માળીયા હાટીના તાલુકાના વડાળા ગામ નજીક ધોધમ ધોધમાં એક યુવાનનું મોત. સાતમ આઠમ તહેવાર નિમિત્તે ધોધ પર આવેલા યુવાન નહાવા ઉતર્યા હતા. સ્થાનિક તરવૈયાની મદદથી યુવાનને બહાર કાઢવામાં આવ્યો. ઘટના સ્થળે મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા. અગાઉ પણ આ ધોધમાં ડૂબી જવાની ઘટનાઓ બની ચૂકી છે. ધોધમાં નહાવાની મનાઈ હોવા છતાં લોકો નહાયા કરે છે. મૃતક બકોત્રા જયરાજ રામ, ઉંમર 17 વર્ષ, વતન ડેરવાણા ગામ. ધોધમાંથી બહાર કાઢ્યા બાદ તાત્કાલિક 108 મારફતે માળિયા હાટીના સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. સરકારી હોસ્પિટલમાં ફરજ પરની ડોક્ટર પાયલ પરમારે મૃત જાહેર કર્યા. પોસ્ટમોર્ટમ માટે જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ. મૃતક પરિવારમાં એકમાત્ર પુત્ર હતો. હોસ્પિટલ ખાતે પરિવારમાં શોક અને ગમગીન માહોલ છવાયો. સામાજિક કાર્યકર જીવા સિસોદિયા હોસ્પિટલ ખાતે પહોંચ્યા. આ અંગે વધુ તપાસ માળિયા હાટીના પોલીસ દ્વારા ચાલી રહી છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.